બગસરાના ભાજપના પ્રમુખ છે પ્રદીપ ભાખર જેણે બોરવાવ ગામમાં અમે રિસોર્ટની એડવર્ટાઇઝ માટે આવેલા હતા ત્યારે એણે મને થમ્સ થમ્સઅપમાં ખબરને શું નાખીને પીવડાવી દીધું મને બેભાન કરીને મારી ઉપર એને દુષ્કર્મ કર્યું મારા ફોટોઝ વિડીયો એણે બનાવી લીધા મને એને બ્લેકમેલ કરીને એ ટાઈમે મને ચૂપ કરાવી દીધી એ બાબતે હું અહીંયા પોલીસ સ્ટેશનમાં મારી એફઆઈઆર આપવા આવી હતી અરજી અમે ટપાલ દ્વારા મોકલેલી હતી અહીંથી અમને કોઈ રિસ્પોન્સ ના મળ્યો મારે સુરતથી છે અહીંયા આવવું પડ્યું સ્પેશિયલી આ માટે કઈ પોલીસ સ્ટેશન તાલાળા પોલીસ સ્ટેશન હું મોડલિંગનું કરું છું મારે એડવર્ટાઇઝનું કામ છે બોરવાવ ગામમાં ધ ગીર પેલેસ રિસોર્ટ ની એડવર્ટાઈઝ માટે હું અને મારા હસબેન્ડ અમે બંને આવેલા હતા એ હસબન્ડ ના ફ્રેન્ડ છે પ્રદીપ ભાખર એ પછી પ્રદીપ ભાખર ને ખબર પડી કે અમે આ રિસોર્ટ ઉપર એડવર્ટાઇઝ માટે આવેલા છીએ એનો ફોન મારા હસબન્ડ ઉપર આવ્યો કે તમે લોકો અહીંયા છો તો અમે આવીએ છીએ પ્રદીપ ભાખર અને એના ડ્રાઈવર રિસોર્ટ ઉપર અમને મળવા માટે આવ્યા સાથે રાત્રે અમે સાથે જમ્યા છીએ ગાર્ડનમાં બેઠા છીએ પછી અચાનક મારા હસબન્ડના ફોન ઉપર એમના મિત્રનો ફોન આવે છે તો એ કઈ કામથી બહાર જતા રહી છે અને હું મારા રૂમમાં જતી રહું છું મારા રૂમમાં ગયા પછી પ્રદીપ ભાખર પંદર મિનિટ રહીને મારા રૂમનો દરવાજો ખગડાવે છે મને કે મોડલિંગ બાબતે તમારી સાથે વાત કરવી છે તમે અનુમતિ આપતા હોય મેં તો ઓકે કેમ કે મારે મોડલિંગનું કામ છે તો હું કોઈને પણ આ વસ્તુની ના નથી પાડવાની મેં તો ઓકે વાંધો આપણે વાત કરીએ એ મારા રૂમમાં આવ્યા એમના હાથમાં ઓલરેડી થમ્સ હતી જ એ પોતે સિગરેટ પીવે છે તો એના હાથમાં બોક્સ પણ હતું એ પીધી મિનિટ પછી પછી મારું માથું ફરવા હું બેભાન થઈ ગઈ પછી હું જે અવસ્થામાં ઊભી થઈ ત્યારે મારા શરીર ઉપર એક પણ કપડું નહીં એ બાથરૂમ માંથી બહાર આવ્યો મેં એને પૂછ્યું કે તે આ શું કર્યું એટલે એને કીધું કે મોડલિંગમાં બધું ચાલતું હોય તો મેં કીધું હું મારા પતિને જણાવીશ તો એણે મને એવું કીધું કે જો તું તારા પતિને કહીશ તો તારા ફોટોઝ અને વિડીયો મારી પાસે છે એ હું મીડિયામાં અને સોશિયલ મીડિયામાં જાહેર કરી દઈશ અને તારું ઘર હું બરબાદ કરી નાખીશ બસ આ બાબતે એ ટાઈમે હું ચૂક થઈ ગઈ